નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ 6માં પ્રકરણ નંબર 7 અપૂર્ણાંક સંખ્યાઓ, એમાં સ્વાધ્યાય 7.3માં દાખલા નંબર 9ની ચર્ચા કરીશું. સમ અપૂર્ણાંકની જોડી બનાવો અને દરેકમાં બીજા બે ઉદાહરણ આપો. તો પહેલાં આ બાજુ જે આપેલું છે 1, 2, 3, 4, 5, એના છેદ ઉડાડીશું. છેદ ઉડાડીશું એટલે સામે એબીસીડી આપેલા છે, એમાંથી કોઈકનો છેદ ઉડી અને અહીંયા આગળ એબીસીડી એ, એમાંથી ગમે તે એકનો સમાન થશે. તો છેદ ઉડાડી અને ગુણીશું અને પછી જે જવાબ આવશે એના ઉપરથી એને કોઈ સંખ્યા વડે ઉપર નીચે ગુણી અને બીજા બે ઉદાહરણો બનાવીશું. તો ચલો પહેલાં શું કરશું, આનો છેદ ઉડાડીશું. હવે છેદ ઉડાડો તો એક વસ્તુ ધ્યાન રાખવાની કે રકમમાં ચેકચાક કરવાની નહીં. જો પરીક્ષામાં એક જ વખત જો રકમમાં ચેકચાક કરશો અને જવાબ ન આવે તો ફરીથી રકમ જોવા મળશે નહીં કે રકમ કઈ હતી. એટલે રકમમાં ચેકચાક કરવું નહીં, એની બાજુમાં ફરી રકમ લખવી અને એમાં છેદ ઉડાડવા. એટલે આ રીતના કરવું. 250 નીચે આવશે 400, 0 0 થશે કેન્સલ. ચલો 25 અને નીચે 40, છેદ કઈ રીતના ઉઠશે? 5 5 25, 5 અઠ્ઠે 40, એટલે કેટલા આવશે? 5 5 કેન્સલ, એટલે જવાબ આવશે 5ના છેદમાં 8. ચલો 5ના છેદમાં 8 તો આપેલા છે, તો હા ડીમાં, તો એ આઈ એના સામે શું આવશે? તો એ આવશે ડી, એટલે 5ના છેદમાં 8. હવે આ 5ના છેદમાં જે 8 આવ્યા એના બીજા બે ઉદાહરણો આપીશું. હવે બીજા બે ઉદાહરણ આપીશું તો કઈ રીતના આપીશું? તો ઉપરની અને નીચેની, એટલે અંશ અને છેદ, એ બંને સંખ્યાઓને એક સરખી સંખ્યા વડે ગુણીશું. એટલે આ રીતના હોય 5ના છેદમાં 8, 3/3, તો શું આવશે? 5 તરી 15 અને 8 તરી 24. એ જ રીતના ફરી કોઈ બીજી સંખ્યા સાથે ગુણીશું. 5ના છેદમાં 8 અને 4/4, એટલે 5 ચોક 20 અને 8 ચોક 32. તો આ રીતના એ બીજા બે ઉદાહરણ આપ્યા કહેવાય. જો આમાં કોઈ સ્પષ્ટતા કરેલી નથી કે એના બીજા બે ઉદાહરણ લખો, પણ કઈ રીતના ઉદાહરણ લખો, એટલે આના જેવા બીજા બે ઉદાહરણ બનાવો કે જવાબમાં એ ઉપર નીચે સરખી સંખ્યા મૂકી અને પછી ગણતરી કરો, એવી સ્પષ્ટતા કરેલી નથી. એટલે આપણે શું કરીશું, જે જવાબ આવશે એને ઉપર નીચે સરખી સંખ્યાએ ગુણીશું. ચલો હવે 180 ભાગ્યા 200, તો 180 નીચે આવશે 200, 0 0 થશે કેન્સલ, બે ભાગ ચાલશે. તો ચલો શું આવશે? 9 દુ 18, 10 દુ 20, 2 2 કેન્સલ, એટલે શું આવશે? 9ના છેદમાં 10. તો ચલો 9ના છેદમાં 10, તો હા ઈ, તો બીમાં શું આવશે? બીજામાં આવશે ઈ. હવે જવાબ આવ્યો 9ના છેદમાં 10.
એને શું કરીશું? ચારે ગુણીશું અને પછી 9ના છેદમાં 10ને પાંચે ઉપર નીચે ગુણીશું. 9 ચોક 36, 10 ચોક 40. અહીંયા આગળ 9 પંચું 45, 10 પંચું 50. તો આ રીતના બીજા સમ અપૂર્ણાંક બનાવી શકાય. સમ એટલે સરખા અપૂર્ણાંક. જેમ આ અને આમાંથી ગમે તે એક, એ બે સમ અપૂર્ણાંક કહેવાય ને, છેદ ઉડાડશું એટલે સરખા આવશે ને. 9 અપોન 10, તો 9 અપોન 10, આ બે કેવા કહેવાય? એકબીજાના સમ અપૂર્ણાંક કહેવાય. તો એ રીતના આ પણ શું થાય? આ અને આ એકબીજાના સમ અપૂર્ણાંક કહેવાય. ચલો આગળ 660 ભાગ્યા 990, 660 ભાગ્યા 990. આમાં શું કરીશું? 0 0 કેન્સલ. હવે જુઓ, 11 ગુણ્યા 6 એટલે 66, 11 ગુણ્યા 9 એટલે 99. હવે આ થશે કેન્સલ, 11 11 કેન્સલ. હજુ છેદ ઉડશે, 3 દુ 6, 3 તરી 9, 3 3 કેન્સલ, એટલે શું આવશે? 2ના છેદમાં 3. ચલો 2ના છેદમાં 3, તો હા એમાં. ત્રીજામાં શું જવાબ આવશે? ત્રીજામાં આવશે એ. હવે બીજા બે ઉદાહરણ બનાવીશું. 2ના છેદમાં 3 એને ઉપર નીચે સાતે ગુણીશું અને પછી એ 2ના છેદમાં 3 એને ઉપર નીચે 8 ગુણીશું. તો ચલો 7 દુ 14, નીચે 7 તરી 21, અહીંયા આગળ 8 દુ 16 અને નીચે આવશે 8 તરી 24. તો આ બંને એકબીજાના સમઅપૂર્ણાંક થશે. એ જ રીતને આ અને આ એ બંને એકબીજાના સમઅપૂર્ણાંક થશે, એટલે સરખા અપૂર્ણાંક થશે. ચલો આગળ 180 ભાગ્યા 360 એટલે શું આવશે? 1/2 આવશે. કેમ? તો 180ના ડબલ થશે એટલે 360, એટલે બે ભાગ ચાલશે, ઉપર એક અને નીચે બે. પણ આપણે શું કરીશું? છેદ ઉડાડીશું. તો ચલો 180 ભાગ્યા 360, 0 0. ચલો 2 એટલે 9 દુ 18 અને નીચે આવશે 18 દુ 36, 2 2 કેન્સલ. ચલો 9 3 તરી 9 અને નીચે શું આવશે? 6 તરી 18, 3 3 કેન્સલ. હજુ છેદ ઉડશે, 3 એકા 3, 3 દુ 6, 3 3 કેન્સલ, એટલે શું આવશે? 1/2. તો 1/2 શેમાં આવશે? તો સીમાં 1/2. એટલે શું આવશે? ચોથાની સામે શું આવશે? તો સી 1/2. હવે જવાબ આવ્યો 1/2, તો એના જેવા બીજા સરખા અપૂર્ણાંક બનાવીશું. તો 1/2ને કેટલાય ગુણશું? ઉપર નીચે 12 ગુણશું અને પછી એને 13 ગુણીશું, એટલે સરખા અપૂર્ણાંક મળશે ઉપર નીચે. 12 એકા 12, 12 દુ 24, અહીંયા આગળ 13 એકા 13, 13 દુ 26. તો આ શું કહેવાય? સરખા અપૂર્ણાંક. એ રીતના આ બંને શું કહેવાય? આના બંને એકબીજાના સમ અપૂર્ણાંક કહેવામાં આવે છે, એટલે સરખા અપૂર્ણાંક. ચલો પાંચમું જોઈશું. 220 ભાગ્યા 550, 0 0 કરીશું કેન્સલ. 11 દુ 22, 11 પંચું 55, 11 11 કેન્સલ, તો શું વધશે? 2ના છેદમાં 5.
હવે છેદ ઉડશે નહીં. ચલો, તો 2ના છેદમાં 5 એટલે કઈ સંખ્યા આવશે? બી, 2ના છેદમાં 5. તો હવે 5ના સામું શું આવશે? તો 5ના સામું 2ના છેદમાં 5 એટલે આવશે બી. હવે આ 2ના છેદમાં 5 એને 15એ ગુણીએ અને નીચે 2ના છેદમાં 5 એને ગુણીશું 10એ. ચલો, 15 દુ 30, 15 પંચે 75. ચલો, 15 દુ 30, 15 પંચે 75 થશે અને નીચે 10 દુ 20 અને 10 પંચું 50. એટલે શું આવશે? 30 છેદમાં 75. અહીંયા આગળ 10 દુ 20 અને 10 પંચું 50. તો અહીંયા આગળ આપણે શું કર્યું? આગળની જે સંખ્યા હતી એ સંખ્યાના છેદ ઉડાડે, છેદ ઉડાડી અને પાછળ ABCD આપેલી હતી એમાંથી કોઈ એક સંખ્યા સાથે સમાન છેદ આવશે એટલે સમાન થયો. અહીંયા આગળ લખ્યું, જોડકા બનાવ્યા અને પછી જવાબ સાથે ઉપર નીચે સરખી સંખ્યાએ ગુણાકાર કર્યો, જેનાથી જવાબમાં મળેલી સંખ્યા અને સરખી સંખ્યાએ ગુણ્યા અને પાછળ જે સંખ્યા મળશે એ બંને સંખ્યાઓ કેવી આવશે? એકબીજાના સમઅપૂર્ણાંક હશે. તો આ રીતના આપણે દાખલા 9ની ચર્ચા કરી. અહીંયા આગળ આપણે ધોરણ 6માં સ્વાધ્યાય 7.3 પૂર્ણ કર્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.